શહેરના પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે બક્ષીપંચ મોરચા ભારતીય જનતા પાર્ટી દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં ઉત્તમ ગુણ મેળવનાર એકસો પચાસ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં ચાળીસથી વધુ ઓબીસી સમાજના અગ્રણીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. શહેરના પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે બક્ષીપંચ મોરચા ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં ઉત્તમ ગુણ મેળવનાર એકસો પચાસ વિદ્યાર્થીઓ સાથે ચાળીસ ઓબીસી સમાજના અગ્રણીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ સરકારી લાભો વિદ્યાર્થીઓને મળી રહે તે માટે ચાલો ઉજ્જવળ ભવિષ્ય બનાવીએ એ પુસ્તિકા વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક માટે વિવિધ યોજનાઓની માર્ગદર્શિકા અને અભ્યાસ કરવા માટે સરકાર તરફથી આપવામાં આવતી સહાય અને લાભો મળી રહે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બક્ષીપંચ સમાજના વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે, સાથે વિદ્યાર્થીઓને આગળ અભ્યાસમાં અડચણ ઊભી ન થાય તે માટે સમાજના અગ્રણીઓ વિદ્યાર્થીઓને મદદરૂપ થાય, સાથે વિદ્યાર્થીઓમાં અભ્યાસ કરવાની રુચિ બની રહે અને વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે, સાથે સમાજને પણ આગળ લઈ આવે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરતભાઈ, શું કહેશો, શું કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા તરફથી ધોરણ દસ અને બાર કોમર્સ અને સાયન્સની અંદર જે બાળકો તેજસ્વી છે કે જેઓને ઓછામાં ઓછા નેવું ગુણ મેળવેલા છે, પરંતુ તેઓની આર્થિક પરિસ્થિતિ સારી નહીં હોવાને કારણે તેઓ ઉચ્ચ અભ્યાસ નથી કરી શકતા, એટલે એ ધ્યાનમાં રાખી અને આજે સમાજના બક્ષીપંચ સમાજના અગ્રણીઓ અને વિદ્યાર્થીઓને એક સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન એટલા માટે કરવામાં આવ્યું કે કેટલાક વિદ્યાર્થીઓની પરિસ્થિતિ સારી ન હોય તો સમાજના જે અગ્રણીઓ આવેલા છે તે લોકો એમને મદદરૂપ થઈ શકે. જરૂર નથી કે પોતાના સમાજનું, ઓબીસી સમાજના કોઈપણ બાળકને મદદ કરી શકે. અને અમે આ સાથે સાથે આ બાળકોને સન્માનિત તો કરવાના, પરંતુ એની સાથે બક્ષીપંચ સમાજને કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકાર તરફથી, ડબલ એન્જિનની સરકાર તરફથી જે કંઈ પણ અભ્યાસ માટે, ઉચ્ચ અભ્યાસ માટેના લાભો મળે છે તેની પુસ્તિકા પણ પ્રગટ કરી છે. અને જીવનમાં એ લોકોને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય અભ્યાસને લગતી, એ તમામ માહિતી અમે પૂરી પાડી અને એમને પ્રોત્સાહિત કરવા પ્રયત્ન કરેલ છે.